આજનો પ્રેરણા સંદેશ ભાગ તોતેર. એક રાજા રોજ વેશ બદલીને દિવસ અને રાત્રિના અલગ અલગ સમયે પોતાના રાજ્યના લોકોનું નિરીક્ષણ કરવા જતા. એમણે એક અઠવાડિયામાં એક વાત નોંધી કે એમના રાજ્યમાં એક સંત રહેતા હતા. નાની ઝૂંપડી હતી અને બહાર થોડા વૃક્ષો હતા. રાજાએ તે સંતને કોઈ પણ વખત સૂતેલા જોયા નહીં. સવાર હોય કે બપોર, સાંજ હોય કે રાત, સંત હંમેશા જાગીને ભજન કરતા રહેતા. રાજાને આશ્ચર્ય થયું કે આ સંત ક્યારે ઊંઘતા હશે અને જો જાગતા જ હશે તો કેમ જાગતા હશે? તેથી એકવાર રાજાએ તે સંતને પોતાના મહેલમાં બોલાવીને પ્રશ્ન પૂછ્યો કે મારી પાસે તો ધન, વૈભવ, સંપત્તિ છે, તેથી તેની ચોકી કરવા અમે ચોકીદાર રાખીએ છીએ, તે જાગે છે, તેથી અમારી સંપત્તિની રક્ષા થાય છે. પરંતુ તમારી પાસે એવી કઈ સંપત્તિ છે કે તમે કાયમ જાગતા જ રહો છો? ત્યારે સંતે કહ્યું કે રાજન, ખોટું ના લગાડતા, પરંતુ તમારી સંપત્તિ કરતાં મારી સંપત્તિ વધુ શ્રેષ્ઠ છે, કારણ કે તમારી સંપત્તિ એકવાર તો નાશ પામવાની જ છે, જ્યારે મારી પાસે જે સંપત્તિ છે તે તો શાશ્વત છે. બીજું, તમારી સંપત્તિ તમારા મૃત્યુ બાદ તમારી સાથે નહીં આવે, જ્યારે મારી સંપત્તિ મૃત્યુ પછી પણ મારી સાથે આવશે. અને ત્રીજું, તમારી સંપત્તિ સાચવવાવાળા છેલ્લે રડતા રડતા જાય છે અને મારી પાસે જે સંપત્તિ છે તેને સાચવવાવાળા છેલ્લે હસતા હસતા જાય છે. રાજાને ખૂબ જ આશ્ચર્ય થયું, તેથી તેમણે ખૂબ જ જિજ્ઞાસાથી પૂછ્યું કે તમારી પાસે એવી તે કઈ સંપત્તિ છે? ત્યારે સંતે કહ્યું, મારી પાસે ભગવાન રૂપી સંપત્તિ છે, જે સાચી છે, શાશ્વત છે, અત્યારે પણ જોડે છે ને મર્યા પછી પણ જોડે આવશે. માટે હું બને ત્યાં સુધી જાગીને ભજન, ભક્તિ, કથા વાર્તા કરતો રહું છું, જેથી એ સંપત્તિ વધતી ને વધતી જ જાય. અને હા રાજન, તમે પણ લૌકિક સંપત્તિની સાથે આ ભગવાનરૂપી સંપત્તિ એકત્ર કરશો તો તમારું નામ પણ અમરીશ રાજા, જનક રાજા, મનુ રાજા વગેરે રાજાઓની જેમ અમર થઈ જશે. આ સાંભળી રાજાએ પણ રાજ્ય સંભાળવાની સાથે ભગવાનની ભક્તિ કરીને ભગવાનરૂપી સંપત્તિ પ્રાપ્ત કરવાની શરૂઆત કરી. અને તેથી જ મુક્તાનંદ સ્વામીએ લખ્યું છે કે ગિરધારી રે સખી ગિરધારી, મારે નિર્ભય અખૂટ નાણું ગિરધારી, ખર્ચું ન ખૂટે એને ચોર ન લૂંટે, દામની પેઠે રે ગાંઠે બાંધ્યું ન છૂટે, ગિરધારી રે સખી ગિરધારી, મારે નિર્ભય અખૂટ નાણું ગિરધારી. તો મીરાબાઈએ ગાયું છે કે પાયોજી મેને રામ રતન ધન પાયો.
તો વળી નરસિંહ મહેતાએ લખ્યું છે કે મારે દોલતમાં ઝાંઝ પખવાજ રે શામળા ગિરધારી, મારી હુંડી શામળિયાને સાથ રે શામળા ગિરધારી. અને આજે પણ સંતો ભક્તો ગાય છે કે રે શ્યામ તમે સાચું નાણું, બીજું સર્વે દુઃખદાયક જાણું, રે શ્યામ તમે સાચું નાણું. ટૂંકમાં ભગવાનરૂપી સંપત્તિ જ સાચી સંપત્તિ છે. જો માણસ લૌકિક સંપત્તિની સાથે આ ભગવાનરૂપી સંપત્તિ પણ ભેગી કરે, એટલે કે ભજન, ભક્તિ, સેવા, પૂજા, થાળ, આરતી કરે, તો તેને જીવનમાં સુખ શાંતિનો ચોક્કસ અનુભવ થાય છે. પરંતુ માત્ર લૌકિક સંપત્તિની પાછળ દોડનારને અંતે થાક, પશ્ચાતાપ, અફસોસ અને અશાંતિ જ રહે છે. જેમ ઇઝરાયેલના રાજા સોલોમન હતા, તેમની પાસે એક હજાર રાણીઓ, એક હજાર મહેલો અને મહેલમાં બધું જ સોનાનું હતું. પરંતુ તેઓ એવું બોલતા કે I am chasing after the wind, હું તો હવામાં બાચકા જ ભરું છું, એટલે કે મને આ સુખ વૈભવમાં ક્યાંય આનંદ મળતો નથી. તો ફ્રાન્સના એક સમયના સરમુખત્યાર એવા નેપોલિયન બોનાપાર્ટ એવું કહેતા કે I could buy all kinds of comforts of the world, I could have the whole world at my feet, yet I haven't seen six happy days in my life. એટલે કે હું વિશ્વની દરેક પ્રકારની સુવિધાઓ ખરીદી શકું છું, જો હું ધારું તો વિશ્વને મારા પગ નીચે કચડી શકું છું, પરંતુ મેં મારા જીવનમાં છ દિવસ સુખના જોયા નથી. અરે એટલું જ નહીં, ધન, સંપત્તિ, રૂપ અને કળાના માલિક એવા એલ્વિસ પ્રેસ્લી અમેરિકાના બહુ જ નામાંકિત સિંગર અને ડાન્સર હતા, જેમની પાછળ લાખો ચાહકો ફરતા. પરંતુ એ એલ્વિસ પ્રેસ્લી એમ કહેતા કે આઈ એમ ફિલિંગ લોનલીનેસ, હું એકલવાયાપણાનો અનુભવ કરું છું. અને અંતે ઊંઘની ગોળીઓ ખાઈને તેઓએ આત્મહત્યા કરી નાખેલી. માટે જ લૌકિક સુખ સુવિધા, સફળતા અને સંપત્તિની પ્રાપ્તિની સાથે સાથે ભગવાનરૂપી સંપત્તિની પ્રાપ્તિ કરવી પણ એટલી જ આવશ્યક છે. તેથી જ વિશ્વવંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે સર્વ સુખનું મૂળ ભગવાન છે. આ જગતમાં જે કંઈ સુખ છે તે ત્યાંથી જ આવ્યું છે. માટે વૃક્ષના પાંદડાને પાણી પાવાને બદલે મૂળમાં પાણી પાઈએ તે મહત્ત્વનું છે. તેવી રીતે ભગવાનના ચરણોમાં બેસી એમની ભક્તિ કરવી તે જ શ્રેષ્ઠ છે અને ત્યારે જ આપણને સાચી શાંતિનો અનુભવ થાય છે.
અને કવિએ પણ લખ્યું છે કે મળે છે સૌને આ જગતમાં ઘણીએ લૌકિક સંપત્તિ, મળે છે સૌને આ જગતમાં ઘણીએ લૌકિક સંપત્તિ, તોય દુઃખી રહે છે સૌ કોઈ, ટળતી નથી વિપત્તિ. ધન વૈભવને રાજ્ય સમૃદ્ધિમાં આવે છે સૌને આપત્તિ, ધન વૈભવને રાજ્ય સમૃદ્ધિમાં આવે છે સૌને આપત્તિ, સુખી થવાને સમજી વિચારી ભજી લ્યો અક્ષરાધિપતિ. માટે આપણે સૌ પણ ભગવાનરૂપી સંપત્તિની પ્રાપ્તિ કરી લૌકિક વિપત્તિઓથી મુક્ત બનીએ એ જ સંદેશ સાથે આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.